છે B N S ની કલમ પંચાણું. આપણે અહીંયા આગળ જોઈએ તો આ કલમ પંચાણું જે કહેવાય, બરોબર? તો એમાં શું કહે છે? જે કોઈ વ્યક્તિ શું કરે, ભાડે રાખે, નોકરીએ રાખે કે નિયુક્ત કરે, કોને? અઢાર વર્ષથી નાના બાળકને શું કરવા? તો કે ગુનો કરવા, બરોબર? જો જે કોઈ વ્યક્તિ અઢાર વર્ષથી નીચેના બાળકને ભાડે રાખે, નોકરીએ રાખે કે નિયુક્ત કરે ગુનો કરવા માટે, તો તેને ત્રણ વર્ષથી ઓછી નહીં પરંતુ દસ વર્ષ સુધીની, કેટલી? દસ વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ અને દંડની શિક્ષા થઈ શકે છે, બરોબર છે? જો ગુનો કરવામાં આવ્યો હોય અને જેમ તે ગુનો તે વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યો હોય તો તે ઠરાવેલી શિક્ષા જે કહેવાય એ કરવામાં આવશે. ખ્યાલ આવ્યો મિત્રો? બિલકુલ ઈઝી છે, સમજણ પડી જશે, બરોબર છે?